વિવિધ કાર્યક્રમ, સંસ્કૃત સપ્તાહ અને દાતાશ્રી દ્વારા નોટબુક વિતરણના વિવિધ કાર્યક્રમમાં ખાસ ધક્કાવાળી મેલડીમાના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ જાની અને સમસ્ત ટ્રસ્ટીગણ, આ શાળાના ખૂબ જ ઉત્સાહી વર્ગ 2 આચાર્ય અને સુરેન્દ્રનગર પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે બેવડી ભૂમિકા ભજવતા અમારા મિત્ર ભાઈ શ્રી ભદ્રસિંહભાઈ, સમસ્ત સ્ટાફ અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, સૌપ્રથમ તો મેલડીમાં ટ્રસ્ટને અને એના ટ્રસ્ટીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મંદિર એટલે માત્ર ધાર્મિક સ્થાન નથી, મંદિર એટલે સામાજિક ચેતનાનું કેન્દ્ર પણ હોઈ શકે છે. મંદિર એટલે સદભાવનાનું કેન્દ્ર પણ હોઈ શકે છે. મંદિર એટલે સામાજિક કાર્યોનું ચેતના બિંદુ પણ હોઈ શકે છે. એ વસ્તુ એમણે સાબિત કરી છે. ધર્મની સાથે જ્યારે શિક્ષણ મળે છે ને, ત્યારે એનું પરિણામ ખૂબ સુંદર હોય છે. અને આવું જ સુંદર કામ કર્યું છે, એટલે જોરદાર એક વખત આપણે બધા ટ્રસ્ટીઓ માટે તાલીઓ વજાવીએ. જે અનાથ દીકરીઓને ભણાવે છે, 10 રૂપિયામાં મેડિકલની પણ રોજનું દવાખાનું હોય છે, કેટલા ઉપયોગી થાય. આ હવે તો ઠીક છે, આર્થિક સ્વાવલંબન વધી ગયું છે, નહીંતર અમારા વખતમાં તો એક પેન્સિલ મળે, એક પેન મળે, એક નોટબુક મળે તો આપણે કે ઓહો હાલો, હવે આટલી નોટબુકમાંથી આપણે 3 તો મળી ગઈ. તો જે ભાવ રાખ્યો છે એ ભાવ ખૂબ જ સરસ છે. અને સાથે એક ટ્રસ્ટને વિનંતી પણ કરીશ કે ઘણી વખત એવું થતું, અમારા વખતમાં પીટીસી કે બીએડ કરતા ને તો જે તે એટલી ફી ભરવાની પણ એ વ્યક્તિઓ નથી. તો અમારો યુવક મંડળ છે ને અમારા કચ્છમાં, તો અમે લોકોએ ભેગા કરી કરીને આ લોકોને પીટીસી કે બીએડ માટે રૂપિયા એકઠા કરી દીધા. તો એ એવા 3-4 વ્યક્તિ છે એકદમ આર્થિક સ્થિતિ એમની નબળી હતી, એ આજે શિક્ષક છે ને ત્યારે આપણે એમને ખુશ થાય ને એ લોકો પણ યાદ કરે કે આ યુવક મંડળે અમને ફી આપી હતી. તો આજે ચાલો બીએડ કે એમાં તો કદાચ ન હોય, પણ બીજા કોઈ પણ ઉચ્ચ શિક્ષણમાં જ્યારે ક્યાંક કોઈક એવી ફીમાં તકલીફ હોય અને માત્ર ફીને કારણે ન ભણી શકતા હોય, એના માટે પણ આપ વિચારશો. કરો છો ને આપ? બહુ સરસ. કારણ કે તમે છે ને બીજા બધા ઠેકાણે દાન આપણે આપશું, પણ જ્યારે શિક્ષણ પાછળ આપણે દાન આપીએ છીએ ને ત્યારે બાળકો કેટલા ખુશ થઈ ગયા. આ કેટલા ચહેરા ઉપર છે. ભાઈ સંચાલક ભાઈએ કીધું ને એક સ્માઇલ તો લાવો, તો આ કેટલા ચહેરા ઉપર ખુશી આવી ગઈ. કાંઈ પણ વળે આપણે વસ્તુ મળે, ભલે નાની હોય મોટી હોય, પણ જ્યારે મળે છે ત્યારે मंदिर का रास्ता है घर से दूर, चलो किसी रोते हुए बच्चे को હસાયા જાય. આ બાળકના હૃદયમાં જ્યારે સ્માઇલ મળે છે ને ત્યારે ખૂબ ખૂબ મજા આવે છે. સાથે સાથે આપણા સંસ્કૃતમાં બોલતા હતા ભાવેશભાઈ, ધવલભાઈ અને પેલા વિદ્યાર્થી જે સંસ્કૃતમાં બોલ્યા અને હજી પણ રોજે રોજ જે લોકો બોલે છે અને સમસ્ત સ્ટાફ જે મહેનત કરે છે, તો એ બધાને હું અભિનંદન આપું છું. ભાઈ શ્રી ભદ્રસિંહભાઈ આવ્યા છે, એના પછી ખૂબ નોંધપાત્ર ફેરફારો હું જોઈ રહ્યો છું. આપણે પોતે પણ હું ઘણી વખત કહું છું, આપણે જેમ ધોની છે એની બ્રાન્ડનો છે ને એમ્બેસેડર છે ને, કોહલી છે, હવે ગિલ બનશે કરોડોની બ્રાન્ડનો, તો આપણે શિક્ષકો પણ લાખોની બ્રાન્ડના એમ્બેસેડર છીએ. જ્યારે મેં સમાચાર કટિંગ વાંચ્યો ને કે સરકારી હાઈસ્કૂલમાં પ્રવેશ માટે આવડી લાંબી લાઈન, ત્યારે ખૂબ ખુશ થયો. આ જ આપણો હેતુ છે કે આપણે પ્રવેશ માટે લાઈન લગાવવી પડે. વિદ્યાર્થીઓ સરકારી હાઈસ્કૂલમાં પ્રવેશ માટે તલપાપડ બને ને એ જ આપણી સફળતા છે. એ સફળતાને તમે જારી રાખજો. સંસ્કૃત સપ્તાહની વાત કરી ત્યારે મને યાદ આવે છે કે ન ચોર હાર્યમ ન રાજ હાર્યમ ન ભાતૃભાજ્યમ ન ચ ભારકારી વ્યયતે કૃતે વર્ધતે એવમ વિદ્યાધનમ સર્વપ્રધાનમ. કઈ સમજણ પડી? ન ચોર હાર્યમ, ચોર એને ચોરી શકતો નથી. ન રાજ હાર્યમ, કોઈ રાજા કે કોઈ સત્તાધીશ એ લઈ શકતો નથી. ન ભાતૃભાજ્યમ, મિલકતના ભાઈઓમાં ભાગલા પડે ને, પણ વિદ્યાના ભાગલા ન પડે. આને આવડતું હોય એને જ આવડે, એના ભાઈને ન આવડે ભાઈ. અને નચ ભારકારી, અને ક્યાં એનો ભાર નથી. વ્યયતે કૃતે વર્ધતે એવમ, વ્યયતે એટલે વપરાશ, વપરાશ થાય છે તેમ વધે છે. પૈસા તમે વાપરો તો ઘટી જાય, પણ વિદ્યા તમે આપો ને બીજાને, કોકને શીખાડો તો તમારી એ વિદ્યા વધે. વિદ્યાધનમ સર્વપ્રધાનમ, આવું વિદ્યાધન છે ને સૌથી શ્રેષ્ઠ ધન છે. તો આ આપણે સાથે મળી હજી પણ વધારેમાં વધારે સારી પ્રવૃત્તિઓ કરીએ. ફરી એકવાર સંસ્કૃત સપ્તાહ અને એ બદલ જે પણ સરસ મહેનત કરે છે એમને અભિનંદન, દાતા પરિવારને અભિનંદન, સમસ્ત સ્ટાફ અને ભાઈ શ્રી ભદ્રસિંહને પણ અભિનંદન. અને સમજી લો ને કે વિકાસ છે ને એ આપણે એની કોઈ ચરમબિંદુ ન હોય, તમે સમજો કે કેમ આપણે પૈસામાં આપણે સાયકલ આવે પછી આપણે કે ચલો લ્યુના લેતા હતા, લ્યુના પછી આપણે કે સ્કૂટર લઈએ, સ્કૂટર પછી બાઇક, બાઇક પછી કાર, કાર પછી આ કાર. માણસ છે ને મનમાં વિકાસની ભાવના સતત હોય છે, નહીંતર ન હોત ને તો હજી જૂના જમાનામાં વાંદરો એક ડાળ પરથી બીજા ડાળ પર જતો હતો, તેમ આપણો વિકાસ જ ન થયો હોત. તેમ આપણે શાળાના વિકાસ બિંદુમાં પણ આવી જ નવા નવા સ્વપ્નો રાખજો અને એ સપના આપણે સૌ સાથે મળી અને પૂર્ણ કરીએ એવી જ અપેક્ષા. ધન્યવાદ.